ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીના પિતા સ્વર્ગસ્થ રમેશચંદ્ર સંઘવીની પ્રાર્થના સભામાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સહભાગી થયા. સ્વર્ગસ્થ રમેશચંદ્ર સંઘવીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી શોક સંતપ્ત પરિવારજનોને સાંત્વના પાઠવતા મુખ્યમંત્રી શ્રી. ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીના પિતા સ્વર્ગસ્થ રમેશચંદ્ર ભૂરાભાઈ સંઘવીની સુરતના ઇન્ડોર સ્ટેડિયમ અઠવા લાઇન્સ ખાતે યોજાયેલી પ્રાર્થના સભામાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સહભાગી થયા હતા અને સદગતને પુષ્પો વડે શ્રદ્ધાંજલિ અર્પણ કરી શોક સંતપ્ત પરિવારજનોને સાંત્વના પાઠવી હતી અને તેમણે ઊંડા શોકની લાગણી વ્યક્ત કરી દિવંગત આત્માની ચીર શાંતિ માટે પ્રાર્થના કરી હતી. બોતેર વર્ષીય સ્વર્ગસ્થ રમેશચંદ્ર ચાર દિવસથી સુરતની ખાનગી હોસ્પિટલમાં દાખલ હતા, જ્યાં તેમણે ગત શનિવારે અંતિમ શ્વાસ લીધા હતા અને સ્વર્ગસ્થ રમેશભાઈ હીરાના વ્યવસાય સાથે સંકળાયેલા હતા. લાંબા સમયથી નિવૃત્ત જીવન વિતાવવાની સાથે સાથે ધાર્મિક અને સામાજિક કાર્યોમાં પ્રવૃત્ત હતા. તેમના પરિવારમાં પત્ની દેવેન્દ્રબેન, પુત્ર હર્ષ સંઘવી, પુત્રવધુ પ્રાચી સંઘવી, પૌત્ર આરુષ, પૌત્રી નિર્વા અને પુત્રીઓ નેહલ, કિંજલ, કાજલ અને હેનીબેન છે. સદગતની પ્રાર્થના સભામાં કેન્દ્રીય જળ શક્તિ મંત્રી શ્રી સી આર પાટીલ, આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ, વન અને પર્યાવરણ રાજ્ય મંત્રી શ્રી મુકેશભાઈ પટેલ, શિક્ષણ રાજ્યમંત્રી શ્રી પ્રફુલભાઈ પાનશેરિયા સહિત ધારાસભ્યો, મહાનુભાવો, સ્નેહી પરિજનો, શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.